પેટા ચૂંટણી જે પ્રકારે રોમાંચક બની હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત અનેક મંત્રીઓ અને ધારાસભ્યોએ ઠેર ને આ વિસાવદરની બેઠક પર ગામડે ગામડે ફરી તેમના એ ભાજપના કાર્યકરોએ ચાર કર્યો હતો અને તેના સામે આમ આદમી પાર્ટીની જે પ્રકારે રણનીતિ હતી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જે પ્રકારે આક્રમકતા હતી તેના કારણે આ ચૂંટણી ખૂબ રોમાંચક ભરેલી નેવડી હતી અને અંતે આજે પરિણામ આવ્યું છે અને ગોપાલ ઇટાલિયા સત્તર હજારથી વધારે મતથી તે જીતી ચૂક્યા છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં પણ ઉત્સાહ છે ગઢવીએ જે પ્રકારે ગોપાલ ઇટાલિયાની

વિસાવદર માં ચૂંટણીમાં ભાજપે તમામ પ્રકારના હાથગંડા અપનાવી લીધા અમારી પાસે કશું જ નહોતું અમે સાવ સામાન્ય આમ આદમી અમે એ નાગરિકો કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છીએ નથી સત્તા અમારી પાસે નથી સંપત્તિ નથી કશું જ નહી પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનું પ્રેમ હતું અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી ચોપન લાખ ખેડૂતોની માલધારીઓની શ્રમિકોની જીત છે આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળતો કોંગ્રેસ પક્ષ ત્રીસ વર્ષથી હરાવવા માંગે છે પરંતુ ભાજપને હરાવી નથી શકી એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે શામ દામ દંડ ભેદ લઈને પોતાનામાં લઈ લીધા લગભગ સિત્તેર જેટલા લીડરો છેલ્લે તમે જુઓ છ ધારાસભ્યો કોંગ્રેસના પાંચ થી છ ધારાસભ્યો ગયા અને પાંચ થી ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી ઉમેદવાર ન ઉભા રાખીને છતાંય કોંગ્રેસને જીતી ન શકી ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો અમારા ઉમેદવારોની શામ દામ દંડ ભેદ કરીને કઈ મેં સાંભળ્યું હતું કઈ સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું પણ એને એ ખબર નથી આ ગુજરાતનો આમ આદમી છે આ ગુજરાતના લડવૈયા સંઘર્ષો છીએ અમે પામવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને એટલા માટે એ એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે આ ગુજરાતની જનતા લાવી છે આમ આદમી લાવ્યો છે આ બેરોજગારો ખેડૂતો વંચિતો શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે કોંગ્રેસે ઉમેદવાર પણ ઊભો રાખ્યો ભાજપના કહેવાતી મેં સાંભળ્યું હતું એની ડિપોઝિટ પણ રહી નથી આપ જાણી શકો છો અને એટલા માટે આ આખા ગુજરાતમાં મેસેજ ગયો છે કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે ખૂબ મહેનત કરે છે ત્રીસ વર્ષથી એને એમ કે અમે ભાજપને હરાવી લેશું હરાવી લેશું હરાવી લેશું પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાદારી બની ગયા છે કે સેટિંગ બાદ થઈ ગયા છે કે ઠેકડા મારીને કાં ભાજપમાં જાય ને કાં ભાજપ માટે કામ કરે જેમ રાહુલ ગાંધીએ કીધું અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમેદ હતી અને અમે ઉમેદ ઉપર ખરા ઉતર્યા છીએ અમે કશું જ નથી કર્યું ચૂંટણી જનતા લડી છે ને ચૂંટણી જનતા જીતી છે અમે બસ એના સંઘર્ષના સાથી બનીને ઊભા રહ્યા છીએ ગોપાલ ઇટાલિયા હોય અમારા તમામ લીડરો હોય બસ લડવા માટે અમે આવ્યા છીએ મને અફસોસ ત્યારે થયો તો બે હજાર બાવીસમાં કેટલીક જગ્યાએ મજાક ઉડાડતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો તમે ગરીબો શ્રમિકોની વાત કરો છો અમે આ રહ્યા ઉદ્યોગપતિથી સાથે ચાલીને પૈસાથી ખરીદી લઈએ છીએ એને આજે લપડાક થઈ છે રૂપિયાથી તમે ઉમેદવારો ખરીદી શકશો પ્રજાને ખરીદી નથી શકાતી આજે વિસાવદની જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે અને આનાથી આખા ગુજરાતમાં આપણે મેસેજ ગયો છે એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી કાં તો એ ઠેકડા મારી જશે અને કાં તો એ તમારા સોદાઓ કરશે પણ તમારે જો ભાજપને હરાવ્યું હોય તો એક જ પાર્ટી ગુજરાતમાં છે એ આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે અમે ગોળીઓ ખાવા પણ તૈયાર થઈએ પ્રજા માટે અને એની આ જીત છે જીતમાં હું તમામ અભિનંદન આપું છું કોડીમાં ભાજપને પણ અહીંયા આમ આદમીને અભિનંદન આપું છું હાર્યા એને હતાશ થવાની જરૂર નથી જે ચૂંટણીની હારજીત ચાલતી રહેતી હોય છે અમે કોઈ મેં કાર્યકર્તાઓને પણ કહું છું કોઈ ઉન્માદમાં એવો કોઈ મેસેજ નહીં નાખે કે જેથી કરીને કોઈની લાગણીને ઠેસ પહોંચે ચૂંટણીઓ છે ચૂંટણીઓ ખેલદીડીથી લડાતી હોવી જોઈએ ચૂંટણીઓ ખેલદીડીથી આપણે પ્રજા પ્રજાની સેવા કરવામાં આવે છે આપણે જીત અમને જીત મળી છે અમારી જવાબદારી પ્રજાએ વધારી છે પાછા પાંચ પાંડવો થયા છે એ પાંચે પાંડવોને વિધાનસભામાં એને એની પ્રજાનો અવાજ બનવું પડશે અને અમે ખાતરી આપી છે ગોપાલભાઈ ઇટાલિયા અને પાંચે પાંચ પાંડવો વિધાનસભામાં ફરીથી ગુંજવશે વિધાનસભા એટલે મારી એક વિનંતી એ છે મેં ઘણા બધા ભાજપના જે નેતાઓ છે એમની પણ જોઈ છે મેં એ પણ આ નવી ભાજપથી કંટાળી ગયા છે કે શું તમે રૂપિયાથી ખરીદ્યો છો ધમકાવો વેચવા કેપ્ચરિંગ કરવા આ આ ભાજપ નહોતું ભાજપમાં કબજો કરી કરી કેટલાક પાર્ટીને છે અને એટલે જ કેટલાક પૂર્વ મંત્રીઓ પત્ર લખ્યા છે એ બધા સૌને મારી વિનંતી છે આવો આમ આદમી પાર્ટીમાં આવો આમ આદમી પાર્ટી ક્યાંય સેટિંગ નહીં કરે અમને તો તમને વિશ્વાસ આપીએ છીએ અમે ગોળી ખાશું અમે મરી જશું આ પ્રજા માટે પણ પ્રજાને ક્યારે દ્રોહ નહીં કરીએ અને જયારે દ્રોહ થયું તો અમે એવો ઉમેદવાર ઊભો રાખ્યો પ્રજાને પૂછીને ઉમેદવાર ઊભો રાખ્યો અને પ્રજાએ જીતાડ્યો છે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે આજે ખરેખર મારું ભરાઈ આવે છે આ જનતાને લઈને બધા એમ કહેતા હતા ગુજરાતની જનતા ગુજરાતની જનતા જેવી સમજદાર જનતા નથી સાહેબ અને આ પાંચમું ધારાસભ્ય ફરીથી આમ આદમી પાર્ટીએ ભાજપને હરાવીને જીત્યો છે જનતાની જીત છે અને આગામી સમયમાં માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવશે અમે પાર્ટીમાં પાર્ટી જોડો અભિયાન આમ આદમી જોડો અભિયાન ચલાવીશું અને આખા ગુજરાતમાં હવે એક જ પાર્ટી લડી શકે એમ છે ભાજપની સામે ભાજપની તાનાઈ સામે ભાજપની ભ્રષ્ટાચાર સામે ભાજપે કેટલી બધી રણનીતિ દારૂની ગાડીઓ ઉતારી મેં સાંભળ્યું રૂપિયા વહેંચ્યા સામા પક્ષવાળા વચ્ચે પક્ષવાળાને ત્રીજા પક્ષવાળાને એને ફોડ્યા ક્યાંય પ્રજાએ શણ ન કર્યું પ્રજા સમજદાર છે પ્રજાને તમે દિલથી જીતી શકશો આ તો લોકશાહી છે પ્રજા જેને પણ સત્તા આપે એને એને સત્તા મળવાની છે પણ પ્રજા ઉપર તમે અત્યાચાર કરશો પ્રજા ઉપર તમે લૂંટ ચલાવશો પ્રજા ઉપર તમે ભ્રષ્ટાચાર કરશો પ્રજાને તમે ડરાવશો ધમકાવશો રૂપિયાથી ધારાસભ્યો ખરીદશો તો બે દિવસ તમે ધારાસભ્યો તમારા ખરીદેલા તમારી પાસે રહેશે પણ આજ પ્રજા બીજી વાર વારો આવશે ને ત્યારે લપડાક આપશે એટલે આ ચૂંટણી ગુજરાતની ઉમીદ બનીને આવવાની છે ગુજરાતના એ તમામ બેરોજગાર યુવાનોની જીત છે કે જેઓ સંઘર્ષ કરી રહ્યા છે ભાજપની નીતિઓ સામે આ જીત તમામ ખેડૂતોની જીત છે મજૂરોની જીત છે શ્રમિકોની જીત છે અને અમે કોઈ ઉનમાદમાં આવવાના નથી અમે આ વખતે ભાજપે જે બુથની રણનીતિ કરી હતી છેલ્લા બે દિવસમાં ફેરવી નાખીશું એને પણ અમે ઊંધી પાડી દીધી છે અમે ભલે નવયુવાનો છીએ ભલે પોલિટિક્સમાં કાચા હોઈએ અમને રાજનીતિ આવડતી નથી પણ અમે કામની રાજ કામની નીતિમાં માહિર છીએ પણ ભાજપે જે ષડયંત્રો રચ્યા છે ને ખુલ્લા પાડતા અમને ચોક્કસ આવડે છે કારણ કે અમે ડરતા નથી કોઈથી દારૂની ગાડીઓ તમે જોઈ હશે રૂપિયાની લેલમછેલ બહાર પાડી હતી પ્રજાની વચ્ચે અમે ગયા અમને ખબર હતી પોલીસ ફરિયાદ નહીં થાય અમને એ પણ ખબર હતી બુથ કેપ્ટનિંગ થશે કોઈની ધરપકડો નહીં થાય અમારે નથી જોતું તો પ્રજાના હાથમાં આવશે ને ત્યારે પ્રજા દબાવી દેશે બટાને દબાવી દીધું એટલે ભાજપને પણ કહેવા માંગુ છું કે છોડો આ તાના સાહેબ હજી તમારી પાસે અઢી વર્ષ છે અઢી વર્ષમાં તમારી પાસે સત્તા છે હજી તમે ધારો તો ખેડૂતોનું દેવું માફ કરી શકો છો તમે બેરોજગાર યુવાનોને નોકરી આપી શકો છો તમે ગરીબો વંચિતો શોષિતોને ભ્રષ્ટાચાર કરે છે ભાજપના મંત્રીઓ એને તમે જેલમાં નાખી શકો છો હજી તમારી પાસે તક છે એટલે મારી વિનંતી છે સૌ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તાની આ જીત છે એક એક લડાયક યોદ્ધાની જીત છે આ ગરીબો અને વંચિતોની જીત છે આપને કંઈ પ્રશ્નો હોય પેલા કોઈ પ્રશ્ન હોય તો મારે એમની ઉપર કોઈ ટિપ્પણી એટલા માટે નથી કરવી કે અમારે ટીકા ટિપ્પણીમાં નથી પડતો અમે કામનો હિસાબ લઈને આવીએ છીએ અને કામનો હિસાબ માંગીએ છીએ નીતિનભાઈ ને જાહેરમાં ડિબેટ કરવી તો મારી જોડે આવી જાય મુખ્યમંત્રી જાહેરમાં ડિબેટ કરવી તો આવી જાય કે ત્રીસ વર્ષમાં તમે શું કર્યા અને પાંચ વર્ષમાં અમે શું કરી શકીએ છીએ એની રણનીતિ થશે હવે ગુજરાતની પ્રજા લડવાની છે આમ આદમી તો અમે ઊભા રહેવાના છે પ્રજા સાથે હવે લડાઈ છે એ જનતા લડવાની છે ગુજરાતની આ નેતાઓ તો ટીકા ટિપ્પણીઓ કરશે ને વયા જશે કોઈને પોતાની સીટની ટિકિટ જોતી હશે કોઈને ફ્યુચર દેખાતું નહીં હોય કોઈને રાજ્યપાલનું પદ જોતું હશે એટલે ટીકા ટિપ્પણીઓ પ્રજાને દ્રોહ કરીને પણ પોતાની સત્તાને ગમશે ચાપલુસિયા કરશે પણ મારી વિનંતી છે કે ત્રીસ વર્ષમાં ભાજપે કશું કર્યું નથી ખાડા તમે જો વિસાવદરમાં ખાડા નગરી બનાવી દીધી હતી એ ગામમાં જઈ નથી શકાતું કામની રાજનીતિ કરીએ તમે આપો ગુજરાતમાં અઢી વર્ષમાં શું કરશો ભાજપ એ નીતિ ઉપર કામ કરે અને અમે વિપક્ષ તરીકે શું કરવાના છીએ એ પણ તમને કહીએ છીએ અને બે હજાર સત્યાવીસમાં હું એક ચેલી પ્રજાને વિનંતી કરું છું જેમ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને ફરીથી જીતીને મોકલ્યા છે એમ આખી ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમારે સાચો વિકાસ જોઈએ છે સાચો પરિવર્તન જોઈએ છે તમે તમારા દીકરાઓની મોંઘી ફીથી પરેશાન છો તમે તમારા જે ભાજપના નેતાઓથી અત્યાચારોથી પરેશાન છો તો આવો આમ આદમી પાર્ટીને મદદ કરો આગામી બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરીમાં ચૂંટણી સ્થાનિક સ્વરાજ્યની આવી રહી છે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી રહી છે એને મદદ કરો અને બે હજાર સત્યાવીસનો પાયો નાખો સત્યાવીસમાં તમારી સરકાર આવશે તમે કહેશો એમ સરકાર ચાલશે ભાજપની તાનાશાહીની જેમ સરકાર નહીં ચાલે અને એટલા માટે હું બધાને વિનંતી કરું છું ગુજરાતની જનતાને જાગો ભાજપ ભાજપવાળા તમને ભ્રમિત કરી શકશે રૂપિયાથી આંજી શકશે

परा